ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે સવાર સવારમાં અમે નાસ્તો તો કશું નથી, પણ કોફી બનાવી છે અને બિસ્કિટ છે. તો ચાલો ફટોફટ કોફી પી લઈએ ગરમ ગરમ અને બિસ્કિટ જોઈએ. તો સાંજને પણ નાસ્તો આપી દઈએ. ચાલો. તો જો આગળ સરસ મજાનો નજારો છે. અમે બહાર આવ્યા હતા કારણ કે કાલે હોળી છે, તો હોળીનું આજે હોળી છે, કાલે ધૂળેટી છે, તો કંઈક સામાન લેતા આવીએ એના માટે. તો અહીંયા સરસ મજાનો નજારો છે એટલે એટલા માટે બતાવું છું તમને. જો ગ્રીન લાઈટ સરસ લાગે. તો ચાલો, જો સરસ મજાનો નજારો કેવો છાયલો છાયલો સરસ લાગે છે. તો આપણે બજાર બાજુ જશું, કંઈક લેશું, પછી બતાવશું તમને શું લીધું એ. તો ચાલો. તો અમે બજાર ગયા હતા અને બજારથી જુઓ શું લાવ્યા છે. ખજૂર અને ધાણી સરસ મજાની. અને રસ્તામાંથી છે ને અમે કેસુડો વીણી લાવ્યા છે.
ના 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 ના.
તો આજે કાલે અમે કેસુડાની હોળી રમશું.
પછી આવું.
ફુગ્ગા લાયા છે, પછી કલર અલગ અલગ બધું. કાલે ઉષાન રમશે હે ને, તો થોડુંક સામાન લઈ આવ્યા છે.
હા, રવીશ ને. બધા કાઢો આલી દો. પણ
તો શું બને છે મેડમ?
આજે નાહી ધોઈને સરસ મજાની દીવાબત્તી કરી દીધી છે અને આપણે આજે હોળીનું દર્શન કરવા જશું. તો અત્યારે બનાવું છું મકાઈના રોટલા અને દૂધ. તો
કોને કોને આવડે છે? જો મકાઈના રોટલા જો બનાવે છે ને, તો પછી અહીં મકાઈનો રોટલો શેકાય છે, અહીં દૂધ ગરમ થઈ ગયું છે. ઓકે, તો શું કહેશો?
પૂજા કરવા જશું. આપણે પૂજાની થાળીઓ તૈયારી કરી દીધી છે પૂજા કરવા માટે.
હોળી માટે તૈયારી થઈ ગઈ છે થાળી.
નહીં, સરસ મજાનું જમવાનું બનાવી દઈએ, પછી જશું પૂજા કરવા.
તો આજે મકાઈના રોટલા, જો મક્કે દી રોટી, દૂધ. આજે ગામડાની યાદ આવી ગઈ એટલા માટે મકાઈના રોટલા બનાવે છે. જો આપણે શેકીએ, બરાબર. ચલો,
આજે અમે કશુંક શોધવા માટે ગયા હતા, એ વસ્તુ અમને મળી નહીં. અગર મળી હોય તો અમે આજે નવી રેસીપી, એટલે કે યુટ્યુબમાં ક્યાંય હોય નહીં એ રેસીપી, એવી બનાવવાના હતા એ રેસીપી, પણ અમને મળી નહીં. પણ બાય ચાન્સ કદાચ ઘરેથી એ વસ્તુ આવે તો હું બનાવીશ અને તમે જોજો. તો ત્યારે બનાવીશ. ચાલો.
ઓકે, ચલો ફટાફટ બનાવી દો.
હમ.
बाकी खाते कुछ करना पड़ेगा। ये छोड़ दो दिया।
તો સરસ મજાની પૂજા થઈ ગઈ છે. હવે પૂજા કરીને હવે જઈએ છે ઘરે.
હોલી કરવાની.
કાલે કરવાની છે હોલી? હા.
આ કાલે કરવાની છે. टिकट गाल तो मुझे ही याद पकड़ के फिर ना रुका।
તો અમે સરસ મજાના હોળી માતાના દર્શન કરી આવ્યા અને દર્શન કરીને આવીને હવે Video આપણે પતાવી દઈએ, એના માટે વાતચીત કરી લઈએ થોડી ઘણી. તો કાલે છે ધૂળેટી, તો બધા શાંતિથી ધૂળેટી કરજો બધા. અને રંગ આપણે જે છે એ જે થોડાક આપણે કેમિકલ વગરના યુઝ કરવાના, કારણ કે આપણને એટલો બધો અનુભવ નથી, પણ માનીએ ત્યાં સુધી તો આપણે જે જૂના જમાનાના જે ગયડા લોકો હતા એ તો કેસુડાનો ને એવી રીતના શું કહેવાય મનાવતા હતા ધૂળેટીને એવું. તો આપણે પણ લાવ્યા છે કેસુડાના ફૂલ અને પલાળીના ડોલમાં મૂક્યા છે, જેથી એમના કલર કાલે પકડાઈ જશે અને પછી આપણે કાલે ધૂળેટી રમશું અને કાલે બતાવશું અમે કેસુડાના ફૂલની અમે ધૂળેટી રમશું. એટલે તો આજના માટે આટલું જ અને બધાને હેપી ધૂળેટી કાલના માટે એન્ડવાસમાં. તો ચાલો હવે પૂરો કરી દઈએ આપણે Video. તો બધાને શું કહેવાય, Video ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ છેલ્લે જય શ્રી કૃષ્ણ.